Lok Sabha ચૂંટણીના પરિણામો પહેલા ચૂંટણી પંચે આજે પત્રકાર પરિષદ યોજી હતી. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે આ ચૂંટણીમાં મતદારોએ ઘણા રેકોર્ડ બનાવ્યા છે. ત્યારે વધુ મહિલા મતદારોને લઈને વાત કરતા રાજીવ કુમારે કહ્યું કે આ વખતે 31 કરોડ મહિલાઓએ મતદાન કર્યું છે, જે પહેલીવાર થયું છે. તેમણે કહ્યું કે ઘરેથી મતદાન કરવાનો રેકોર્ડ પણ બનાવ્યો છે. ભારતે લોકસભાની ચૂંટણીમાં 31 કરોડ 20 લાખ મહિલાઓએ મતદાન કર્યું છે. રાજીવ કુમારે વધુમાં કહ્યું કે ચૂંટણી કાર્યકરોની ઝીણવટભરી કામગીરી આ વખતે ઓછામાં ઓછા રીપોલિંગની ખાતરી કરી છે. અમે 2024ની લોકસભાની ચૂંટણીમાં 39 રીપોલ જોયા, જ્યારે 2019માં 540 રીપોલ હતા અને 39માંથી 25 રીપોલ માત્ર બે રાજ્યોમાં જ હતા. લોકસભા ચૂંટણી પર મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે આ તે સામાન્ય ચૂંટણીમાંથી એક છે જેમાં આપણે કોઈ હિંસા જોઈ નથી. આ માટે 2 વર્ષની તૈયારીની જરૂર હતી. તેમણે વધુમાં કહ્યું કે અમે મતગણતરી માટે પણ સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. લોકસભા ઇલેક્શન બાદ હવે જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીને લઈને રાજીવ કુમારે કહ્યું કે અમે જમ્મુ અને કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીની પ્રક્રિયા ખૂબ જ જલ્દીથી શરૂ કરીશું. તેને લઈને પણ મહત્વની વાત કરી હતી.